નમસ્તે મિત્રો, આજે આપણે એક સાદી ડિઝાઇન બનાવવા જઈએ છીએ. એમાં પાંચ દબાઈ અને એક ઉપાડવાનું, પછી પાંચ દબાઈ અને એક ઉપાડવાનું. એવી રીતે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ દબાઈ અને એક ઉપાડવાનું બે તુમાં. પછી એક બે ત્રણ ચાર ને પાંચ દબાઈ અને એક ઉપાડવાનું. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ દબાઈ અને એક ઉપાડવાનું. એક બે ત્રણ ચાર પાંચ, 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 એક બે ત્રણ ચાર પાંચ. આવી રીતે બધાય પાંચ દબાઈ અને એક ઉપાડવાનું. એક બે ત્રણ ચાર પાંચ, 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 એક બે ત્રણ ચાર પાંચ. પછી આ રીતે અહીંયા લાકડું ભરાઈ દેવાનું, રીતે પાછું ખેંચી લેવાનું. દોરી આમ હાવ નજીક દબાઈ દેવાની. પછી આના આંટી પાડી એટલે આ લાકડાની આ આંટીની હુંવારું કાઢી લેવાનું, એટલે આ ઉચેલી ના જાય. બરાબર. સાદી ડિઝાઇન છે આ રહી. બીજું ખરું તાણવાનું છે. એટલે અહીંયા આગળ જો આપણે આ એક ઉપાડી દો, હવે આ બીજું એક, આ મારા વૈદનું છે એટલે એક જ છે. હવે આ બીજું એક લેવાનું, એટલે એક ઉપાડી અને નવ દબાઈ અને ત્રણ ઉપાડવાના. એક બે ત્રણ, નવ દબાવવાના. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. નવ દબાઈને ત્રણ ઉપાડ્યા. એવી રીતે અહીંયા નવ દબાઈને ત્રણ ઉપાડી લેવાના. નવ દબાઈને આ ત્રણ ઉપાડ્યા. એવી રીતે ઠેઠ નવ દબાઈને ત્રણ ઉપાડવાના. એ આ નવ દબાઈ ત્રણ ઉપાડ્યા. પછી આ નવ દબાઈ, એક બે અને આ ત્રણ ઉપાડ્યા. પછી આ નવ દબાઈ અને આ ત્રણ ઉપાડ્યા. પછી આ નવ દબાઈ અને આ ત્રણ ઉપાડ્યા. આ નવ દબાઈ અને આ ત્રણ ઉપાડ્યા. પછી પાછા નવ દબાઈ અને એ ત્રણ, અહીંયા છેલ્લા ત્રણ વધે છે એટલે ત્રણે ત્રણ ઉપાડી લેવાના. બરાબર. આ બીજી બીજું હરું આ રીતે તાણવાનું, ઠેઠ લગન નવ દબાઈ અને ત્રણ ઉપાડવાના. બીજું હરું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. હા, આટે તમને પાડવા તમને એવું લાગે કે મને નહીં ફાવે તો આગળ આનો વિડીયો આપણે પણ આ આટે ચેતા પાડી એ પણ મૂકેલો છે. હવે ત્રીજું હરું તાણ્યામાં આ એક અને બે, આ બે તું મારા અવાજની દોડી એટલે નહીં ગણવાની. બે ઉપાડી અને સાત દબાવવાના. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. સાત દબાવી અને એક બે ત્રણ ચાર અને પાંચ ઉપાડી લેવાના. સાત દબાવી અને પાંચ ઉપાડવાના. એવી રીતે બધે આવશે. સાત દબાવી અને પાંચ ઉપાડી લેવાના. ઠેઠ ઠેઠ લગન સાત દબાવી અને પાંચ ઉપાડી લેવાના. બરાબર. ત્રીજું હરું સાત દબાઈને પાંચ ઉપાડી લેવાના. સાત દબાઈને પાંચ ઉપાડી લીધા. સાત દબાઈ અને પાંચ ઉપાડી લીધા. બે તું પાંચ રહેશે, બે તું ગણવાની. સાત દબાઈ અને પાંચ ઉપાડી લીધા. એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત દબાઈ અને આ પાંચ ઉપાડી લેવાના. એવી રીતે ઠેઠ લગન આવશે. સાત દબાઈ અને પાંચ ઉપાડી લેવાના. ઉપાડીને આ આપણું ત્રીજું હરું કમ્પ્લીટ થઈ ગયું. આના આવતા આંટી પાડવાની, આંટી પાડી અને આ હારું ખેંચી લેવાનું. ખેંચીને આ બાજુ પણ ખેંચી લેવાનું. ખેંચીને આ રીતે એકદમ જોડે કરી નાખવાની દોરી, બહુ જગ્યા નહીં રહેવા દેવાની, તો ડિઝાઇન સારી લાગે. આપણે અહીંયા પણ આંટી પાડી દેવી.
આ આંટી પાડતા તમને થોડીક મુશ્કેલી પડે તો વિડીયો છે આપણી ચેનલમાં, વિડીયોની લિસ્ટ ખોલી અને જોઈ લેવાનું, એટલે આંટી પાડતા તમને આવડી જશે. હવે ચોથા નંબરનું હરવાયા આપણે એક બે અને ત્રણ બે તો ઉપાડી અને એક બે ત્રણ ચાર ને પાંચ દબાઈ, પછી એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત ઉપાડી લેવાના. પાંચ દબાયા, સાત ઉપાડ્યા. હવે ઠેઠ લગન એ રીતે પાંચ દબાવવાના અને સાત ઉપાડવાના, બરાબર? ઠેઠ લગન એ રીતે પાંચ દબાઈને સાત ઉપાડવાના. અહીંયા પણ પાંચ દબાઈ અને સાત ઉપાડી લેવાના. એ રીતે અહીંયા પણ પાંચ દબાઈ અને સાત ઉપાડી લેવાના. આ રીતે આખી લાઈન ચોથું હરું એવું આવે છે. પાંચ દબાઈ અને સાત ઉપાડી લેવાના. પાંચ દબાઈ અને સાત ઉપાડી લીધા. એ રીતે આખી લાઈન પાંચ દબાઈ સાત ઉપાડી લેવાના. એક બે ત્રણ ચાર. હવે પાંચમી રસી આવી. પાંચમી રસીમાં શું કરવાનું? એક બે ત્રણ ચાર ઉપાડી શરૂઆતમાં અને એક બે ત્રણ દબાઈ દેવાના અને પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ ઉપાડી લેવાના. ત્રણ દબાઈ અને નવ ઉપાડવાના. એક બે ત્રણ, ત્રણ દબાઈ અને એક નવ ઉપાડી લીધા. ચાલો, બરાબર. હવે આઠ લગન તમારા ત્રણ દબાઈ, એક બે ત્રણ, નવ ઉપાડી લેવાના. હવે ત્રણ દબાઈ અને નવ ઉપાડી લેવાના. એક બે અને ત્રણ, ત્રણ દબાઈ અને નવ ઉપાડી લેવાના. એક બે ત્રણ દબાઈ અને નવ ઉપાડી લેવાના. એક બે અને ત્રણ દબાઈ નવ ઉપાડી લેવાના. એક બે ત્રણ દબાઈ અને નવ, નવ થતા હોય જે થતા હોય પછી છેલ્લા નવથી વધારે થતા હોય તો એક દબાઈ દેવાનું, એ ધ્યાન રાખવાનું. ઓછા થતા હોય તો બધા ઉપાડી લેવાના. પછી આ આંટી પાડી દેવાની. આંટી પાડીને દોરી ખેંચી લેવાની. આ દોરી ટાઈટ જ રાખવાની, નકર પછી આડી દોરી ખેંચવામાં ઢીલી પડી જાય તો મજા નહીં આવે તમને. આ રીતે આ આંટી પાડી દેવાની.
આ આંટીનો વીડિયો આપણી ચેનલમાં સત્ય ઓલરેડી, કોઈને ના દેખાતું હોય એટલે કદાચ. એક બે ત્રણ ચાર ને પાંચ. હવે છઠ્ઠી દોરી તાણવી એટલે આપણે ડિઝાઇન લગભગ પૂરી થઈ જાય, કારણ કે પછી સાતમી દોરી આ પહેલી આવે એ જ આવે છે, એટલે છઠ્ઠી દોરી તાણી લેવી આપણે. એક બે ત્રણ ચાર ને પાંચ. હવે છઠ્ઠા નંબરની રસી આવી એટલે એક, આ એક છોડી દઈએ, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડી અને એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડી અને પાછું એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડી અને એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડી પાછું એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડીને એક દબાવવાનું, આખી લાઈન ઉતા હાલશે. આ એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી પાછું એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, એક દબાવવાનું. આ બે તું ગણ્યામાં ખાસ ધ્યાન રાખવાની, નકર તમારી પાસે ભૂલ પડશે શીખવાવાળાને. એક બે ત્રણ ચાર ને પાંચ, એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક દબાવવાનું, એક ત્રણ ચાર ને પાંચ, એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, પછી પાછું એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક દબાવવાનું, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક દબાવવાનું, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક દબાઈને એક વધે છે એટલે એક ઉપર લેવાનું. એ રીતે એક બે ત્રણ ચાર પાંચ ને છ, છઠ્ઠે રસું આવ્યું. હવે સાતમું રહ્યું એ લગભગ પહેલેથી આવશે.
એક બે ત્રણ ચાર પાંચ છ. હવે સાતમી રસ્સી રહીને એ આ પહેલી આપણે તાણીને એ રીતે તાણવાની. શું કર્યું હતું, આ એક વાજનું હરું હતું મારા, એ મેં ઉપાડ્યું હતું. પછી તો બે તું ચાલશે. પછી એક બે ત્રણ ચાર ને પાંચ દબાઈ અને એક ઉપાડ્યું હતું, એટલે આ પહેલાં રસી પ્રમાણે આ રહ્યું એ તાણી લેવાનું. પાંચ દબાઈને એક ઉપડે, પાંચ દબાઈને એક ઉપડે, પાંચ દબાઈને એક ઉપડે, પાંચ દબાયા પછી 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 એક ઉપડે. તમને ઝડપી લાગતું હોય તો પહેલું હરું તાણી એ પ્રમાણે જોઈ લેવાનું. પાંચ દબાઈને એક ઉપડે, પાંચ દબાઈ અને એક ઉપડે, પાંચ દબાઈ અને એક ઉપડે, પાંચ દબાઈને એક ઉપડે. બરાબર? આ રીતે સાતમું હરું તમારા આ પહેલાં હારા પ્રમાણે તાણવાનું. પાંચ દબાઈને એક ઉપડે, પછી પાંચ દબાઈને એક ઉપડે. છેલ્લો મારે એક વધે એટલે એક દબાઈ લેવી. અને આંટી પાડી દેવી. આંટી પાડીને દોરી ટાઈટ કરી લેવાની. દોરી ટાઈટ કરી ખેંચીને ટાઈટ ખેંચી લેવાની. દોરી ટાઈટ જ ખેંચવાની. પછી આ બાજુ આંટી પાડી લેવાની. આપણા આણીવાળું લીમડાનું લાકડું રાખ્યું છે. પછી આ રીતે ભેગી કરી લેવાની દોરી. પછી આપણે હાથ ખેંચીને એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, આઠમી રસી આ બીજા નંબરની આવશે. અહીંયા એક ઉપાડી નવ દબાયા હતા, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, નવ દબાઈને ત્રણ ઉપાડ્યા હતા. બીજા નંબરની રસી. પછી નવ દબાઈ અને વળીને ત્રણ ઉપાડી લેવાના. નવ દબાઈને ત્રણ ઉપાડી લેવાના. તમને ખબર પડી જાય ને, પહેલી રસી આ સાતમા નંબરની, આઠમા નંબરની રહી, આ બીજા બીજું જોઈને તાણવાની, એટલે તમને આવડી જશે. ત્રણ ઉપાડ્યા પછી આ નવ દબાઈ અને વળીને ત્રણ ઉપાડી લેવાના. પછી પાછા નવ દબાઈ અને ત્રણ ઉપાડી લેવાના. બરાબર. પછી પાછા નવ દબાઈના ત્રણ ઉપાડી લેવાના, નવ દબાઈને ત્રણ ઉપાડી લેવાના, નવ દબાઈના ત્રણ ઉપાડી લેવાના. બરાબર. આ આપણું આઠમા નંબરનું સારું કમ્પ્લીટ થઈ ગયું. આ રીતે આંટી પાડી દોરી ટાઈટ કરી આ બાજુ તાણી લેવાની, આ બાજુ તાણી અને અહીંયા આંટી પાડી દેવાની. બરાબર. પછી આ રીતે આમ ભેગું કરી લેવાનું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ નંબરની રસી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે શું કરવાનું છે, નવમા નંબરની તાણવાની તો આ પ્રમાણે લેવાની, પછી દસમા નંબરની આ પ્રમાણે, એ રીતે આપણે તાણી લેવી. પછી જુઓ ડિઝાઇન જેવી બને છે એ રીતે પછી આપણે જોવી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, હવે નવમા નંબરની આવી, અહીંયા બે ઉપાડી લેવાના, પછી સાત દબાવવાના, પાંચ ઉપાડવાના, સાત દબાવીને પાંચ ઉપાડવાના, સાત દબાવીને પાંચ ઉપાડી લેવાના, સાત દબાવીને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ ઉપાડી લેવાના, સાત દબાવીને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ ઉપાડી લેવાના, સાત દબાઈ એક બે ત્રણ ચાર ને પાંચ ઉપાડી લેવાના. બે તુમાં ખાસ ભૂલ ના પડી જોઈએ તમારે. એક બે ત્રણ ચાર ને પાંચ ઉપાડી લેવાના, સાત દબાઈના બાકી આપણે પાંચ નથી થતા પણ ઉપાડી લઈએ. આંટી પાડી લેવી, આંટી પાડી બાજુ ખેંચી લેવાનું, ખેંચીને બાજુ આવતા ભેગું કરી નાખવાનું, ભેગું કરીને પાછી અહીંયા આંટી પાડી દેવાની.
આ પહેલાંથી ત્રીજા નંબરની ખેંચી, હવે આ ચોથા નંબરની આવી આપણે. એક બે ત્રણ, ત્રણ ઉપાડી. પહેલાં તો ત્રણ ઉપાડેલી છે, પછી એક બે ત્રણ ચાર પાંચ દબાયેલી છે અને સાત ઉપાડેલી છે. પાંચ દબાઈ અને પછી સાત ઉપાડવાની. એ રીતે પાંચ દબાઈ અને સાત ઉપાડવાની, પછી પાંચ દબાઈ અને સાત ઉપાડવાની, પાંચ દબાઈ અને સાત ઉપાડવાની. આ રીતે તમે આ દોરીથી ગણતા જશો એટલે આ કોપી મારે લેવાની, આની કોપી આગળ, આની કોપી આગળ, એની કોપી આગળ, એ રીતે તમારા એટલે બધા નિશાન મૂકતું રહેવાનું, એટલે તમારા આ ડિઝાઇન બનતી રહેશે. સાત ઉપાડી લેવાની, પછી પાંચ દબાઈ અને વળીને પછી સાત ઉપાડી લેવાની. આ એકદમ સાવ સરળ ડિઝાઇન છે અને સારી ડિઝાઇન છે. શીખવા માટે આ ડિઝાઇન શીખાય. એક બે ત્રણ ચાર ને પાંચ દબાઈ અને સાત ઉપાડી લેવાની. પાંચ દબાઈને આ એક બે ત્રણ ચાર ને પાંચ જ થાય છે આપણે છેલ્લે, સાત નથી થતી. તમારે સાત થતી હોય તો સાત ઉપાડીને પાછી દબાઈ દેવાની. કોઈને હરા વધારે હોય તો વધારે થાય, નકર ના થાય. આ બાજુ સાઈડમાં બોચીને ત્યાં રાખવાની નહીં. આંટી મારી દીધી, આંટી મારીને આ બાજુ તાણી લેવાનું, તાણી પાછી અહીંયા આંટી મારી દેવાની, અહીંયા આંટી મારીને પછી પાછું આપણે એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ને ચાર. હવે પાંચમું હરું આવ્યા ને આપણે પાંચમા હારામાં શું કર્યું, ત્રણ દબાયેલી હા કણા, એટલે અહીંયા એક બે અને ત્રણ ચાર ઉપાડી, એક બે ત્રણ ને ચાર ઉપાડી અને ત્રણ દબાવવાના, પછી એક બે ત્રણ એક ત્રણ દબાવ્યા પછી એક એક બે અને ત્રણ દબાવ્યા પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ, નવ ઉપાડી લેવાના. એ રીતે ઠેઠ લગન જવા દેવાનું. ત્રણ દબાઈ નવ ઉપાડવાના, એક બે ને ત્રણ દબાઈ નવ ઉપાડવાના, બે ને ત્રણ, એક બે ત્રણ દબાઈ અને નવ ઉપાડી લેવાના. એવી રીતે ઠેઠ લગન એ રીતે જ આવશે. ત્રણ દબાઈ નવ ઉપાડવાના, ત્રણ દબાઈ નવ ઉપાડવાના, ત્રણ દબાઈ નવ ઉપાડવાના, ત્રણ દબાઈ આવા બધા એક બે ત્રણ સાત થાય એ ઉપાડી લીધા આપણે. પછી પાછા આંટી પાડી દેવાની. ડિઝાઇન તમને તો આવડી જ જાય, જેના મગજમાં ઉતરીને આવડી જશે. પણ આપણે શું આ બાર હારા પૂરા કરો એટલે તમને થોડીક વધારે ક્યાંય પડે, નકા હવે આને રિપીટ જ મારવાનું ખાલી, બીજું કંઈ કરવાનું નથી. એટલે આની આ ડિઝાઇન આગળ બનતી રહે. પણ છતાંય આપણે ચલો ને બીજા બે હારા વધારે તાણી લેવી એટલે તમને પૂરેપૂરી ખબર પડી જાય. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ હારા તાણે એટલે એક બે ત્રણ ચાર ને પાંચ. હવે અહીંયા છઠ્ઠું હારું આવ્યું. છઠ્ઠા હારામાં શું થયું છે, આપણે અહીંયા એક દબે છે એટલે એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડી, પાંચ ઉપાડી, એક બે ત્રણ ચાર ને પાંચ ઉપાડી અને આ એક દબાઈ દેવાનું. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડીને પાછું એક દબાઈ દેવાનું. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ઉપાડીને એક દબશે. ઠેઠ લગન પાંચ ઉપાડીને એક દબશે. એક બે ત્રણ ચાર ને પાંચ, એક દબાઈ પછી પાંચ ઉપાડી લેવાના, પછી એક દબાઈને પાંચ ઉપાડી લેવાના, પછી એક દબાઈને પાંચ ઉપાડી લેવાના, પછી એક દબાઈ અને પાંચ ઉપાડી લેવાના, પછી એક દબાઈ અને પાંચ ઉપાડી લેવાના, એક દબાઈ અને પાંચ ઉપાડી લેવાના, એક દબાઈ અને પાંચ ઉપાડી લેવાના, એક દબાઈ અને પાંચ ઉપાડી લેવાના. એ રીતે આખી ડિઝાઇન આ પૂરી થઈ જાય. તમારે આ શું રિપીટ જ મારવાનું. એક દબાઈને પાંચ ઉપાડી લેવાના, એક દબાઈને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ, પછી પછી એક દબાઈને પાંચ ઉપાડી લેવાની.
ટ્રેક્ટરવાળા એવી ટેપુ રાખે છે ને અમારા બાજુ, આપણને ડિસ્ટર્બ કરી દે. ચલો કોઈ વાંધો નહીં, અહીંયા પણ આટી પાડી દેવી. જો એક બે ત્રણ ચાર પાંચ છ, છ હારા તાણ લીધા. પછી સાતમું હરું પહેલાંથી એક બે બે ત્રણ ચાર પાંચ ને છ થઈ ગયું. આવી ડિઝાઇન મિત્રો બનશે તમારા. રિપીટ જ મારવાનું, ઠેઠ લગન આ ડિઝાઇન ચાલશે. આ રિપીટ જ મારવાનું. આ બારમું હરું થઈ ગયું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. પહેલાં આ છ તાણ લેવાના, પછી આની આની કોપીમાં આ બાજુ મારી દેવાની. હવે તમને મને આશા છે કે તમને ખબર પડી જઈ છે, બરાબર? તો આ રીતે તમે ડિઝાઇન બનાવો અને આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી અવનવી ડિઝાઇન તમને આ ચેનલમાં જોવા મળશે.